મિત્રો, ધોરણ બાર વિષય સંસ્કૃતમાં આપણે પદ્ય પાંચ યક્ષ યુધિષ્ઠિર યુધિષ્ઠિર સંવાદ વિશે આપણે આગલા વિડીયોમાં તેમની પ્રસ્તાવના જોઈ, તેમજ તેમના શ્લોક એકથી છ સુધીના આપણે જોયા. તેમાં પ્રથમ બે શ્લોક યક્ષ અને યુધિષ્ઠિરના સંવાદની પ્રસ્તાવના રૂપે આપેલી છે. ત્યારબાદ આપણે ક્રમશ ત્રીજા શ્લોકથી તેમના યક્ષ પ્રશ્નો તથા યુધિષ્ઠિરના ઉત્તરો છે તે આપણે જોયા. ત્યારબાદ આજે આપણે સાતમા શ્લોકથી શરૂઆત કરીએ. યક્ષ યક્ષ ઉવાચ ધન્યાનામ ઉત્તમ કિસ્મિતમ ધનાનામ સ્યાતમ કિમુત્તમ લાભાનામુક્તમ કિમ સ્યાતમ સુખાનામ સ્યાતમ કિમુક્તમ. એનો અન્વય આપણે જોઈએ. યક્ષ ઉવાચ ધન્યાનામ ઉત્તમ કિમ સ્મિતમ અસ્તિ ધનાનામ ઉત્તમ કિમ સ્યાતમ લાભાનામ ઉત્તમ કિમ સ્યાતમ અસ્તિ તથા સુખાનામ ઉત્તમ કિમ સ્યાતમ. આપણે હમણાં શબ્દાર્થ દેખીએ. ધન્યનામ એટલે કે સહભાગી મનુષ્યમાં ધન્યોમાંથી, કિસ્મિતમ એટલે કોઈક એવું વસ્તુ શું છે, ધનાનામ એટલે ધન દોલતમાં, સ્યાતમ એટલે શું છે, કિમુક્તમ ઉત્તમ શ્રેષ્ઠ શું છે, લાભાનમ ઉત્તમ એટલે લાભોમાં ઉત્તમ શ્રેષ્ઠ, કિમ સ્યાતમ શું છે, સુખાનામ સ્યાતમ સુખોમાં ઉત્તમ, કિમુક્તમ શું છે. એનો અનુવાદ આપણે જોઈએ તો કે છે, યક્ષ બોલે છે, સુખી કે સૌભાગ્યશાળી મનુષ્યોમાં ઉત્તમ વસ્તુ કઈ વસ્તુ છે? ધન સંપત્તિમાં ઉત્તમ શું છે? લાભોમાં ઉત્તમ શું છે? તે રીતે સુખોમાં ઉત્તમ શું છે? અહીં યક્ષ પ્રશ્ન કરે છે યુધિષ્ઠિરને કે સુખી સૌભાગ્યશાળી મનુષ્યમાં ઉત્તમ કઈ વસ્તુ છે? ધન સંપત્તિમાં ઉત્તમ શું છે? લાભોમાં ઉત્તમ શું છે? તે રીતે સુખોમાં ઉત્તમ શું છે?
ત્યારબાદ યુધિષ્ઠિર ઉત્તર આપે છે. યુધિષ્ઠિર ઉવાચ, ધન્યાનામ ઉત્તમ દાક્ષ્યમ ધનાનામ ઉત્તમ શ્રુતમ લાભાનામ શ્રેષ્ઠ આરોગ્યમ સુખાનામ તુષ્ટિરુત્તમ. એનો અન્વય દેખીએ કે યુધિષ્ઠિર ઉવાચમ ધન્યાનામ ઉત્તમ દાક્ષયમ અસ્તિ, ધનાનામ ઉત્તમ શ્રુતમ અસ્તિ, લાભાનામ આરોગ્યમ શ્રેષ્ઠમ અસ્તિ, સુખાનામ તુષ્ટિ ઉત્તમા અસ્તિ. એના શબ્દાર્થ જોઈએ. ધન્યનામ એટલે સહભાગી મનુષ્યમાં કે ધન્યોમાં, ઉત્તમ એટલે ઉત્તમ એટલે શ્રેષ્ઠ, દાક્ષ્યમ એટલે દક્ષતા એટલે કે કુશળતા, ધનાનામ એટલે ધન સંપત્તિમાં, ઉત્તમ એટલે ઉત્તર શ્રેષ્ઠ, શ્રુતમ એટલે જ્ઞાન શિક્ષણ, લાભાનામ એટલે લાભોમાં, આરોગ્યમ આરોગ્ય સ્વાસ્થ્ય, શ્રેષ્ઠમ એટલે શ્રેષ્ઠ ઉત્તમ, સુખાનામ સુખોમાં, તુષ્ટિ સંતોષ, ઉત્તમા એટલે ઉત્તમ અને શ્રેષ્ઠ. એટલે કે છે એનો અનુવાદ જોઈએ આપણે કે યુધિષ્ઠિર બોલ્યા, સુખી કે સૌભાગ્યશાળી મનુષ્યમાં ઉત્તમ દક્ષતા છે એટલે કે કુશળતા છે, અને ધન દોલતમાં ઉત્તમ જ્ઞાન છે એટલે ધન દોલતમાં ઉત્તમ જ્ઞાન છે, શિક્ષણ છે, લાભોમાં ઉત્તમ આરોગ્ય છે, લાભોમાં ઉત્તમ આરોગ્ય છે અને સુખોમાં ઉત્તમ સંતોષ છે. ત્યાર પછી યક્ષ બીજા પ્રશ્નો કરે છે. યક્ષ ઉવાચ, પ્રિયવચનવાદી કિમ લભતે વિમૃતિ વિમૃષિત કાર્યકર કિમ લભતે બહુમિત્રકર કિમ લભતે ધર્મરત કિમ લભતે કથય. નો અન્વય દેખીએ. યક્ષ ઉવાચ, પ્રિયવચનવાદી કિમ લભતે વિમૃતશિત કાર્યકર કિમ લભતે બહુમિત્રકર કિમ લભતે ધર્મતર કિમ લભતે કથય. એનો શબ્દાર્થ જોઈએ. પ્રિય વચનવાદી એટલે કે પ્રિય વચન બોલનાર, કિમ એટલે શું, લભતે એટલે પ્રાપ્ત કરેલ છે, લભતે એટલે પ્રાપ્ત કરેલ છે, વિમૃતશિત કાર્યકર વિચારપૂર્વક કાર્ય કરનાર, વિમૃશિત કાર્યકર એટલે વિચારપૂર્વક કાર્ય કરનાર, કિમ એટલે શું, લભતે એટલે પ્રાપ્ત કરે છે, બહુમિત્રકર એટલે ઘણા મિત્ર બનાવનાર કે અનેક મિત્રોવાળા, બહુમિત્રકર એટલે ઘણા મિત્ર બનાવનાર, અનેક મિત્રોવાળા, કિમ એટલે શું, લભતે એટલે પ્રાપ્ત કરે છે, ધર્મરત એટલે ધર્મમાં લીન રહેનાર, ધર્મપાર પરાયણ, ધર્મપરાયણ, કિમ એટલે શું, લભતે એટલે પ્રાપ્ત કરે છે, કથય એટલે કહો. આનો અનુવાદ આપણે જોઈએ તો યક્ષ બોલ્યો, પ્રિય વચન બોલનાર શું પ્રાપ્ત કરે છે? વિચારપૂર્વક કાર્ય કરનાર શું મેળવે છે? ઘણા બધાને મિત્રો બનાવનાર શું પામે છે? અને ધર્મપરાયણ મનુષ્ય શું મેળવે છે તે કહો. અહીં યક્ષ યુધિષ્ઠિરને પ્રશ્ન કરીને એને કહે છે. અહીં યુધિષ્ઠિર એનો ઉત્તર આપે છે. યુધિષ્ઠિર ઉવાચ, પ્રિય વચનવાદી પ્રિયો ભવતિ, વિમૃષિત કાર્યકરોની અધિપી અધિકમ જયતિ, બહુમિત્રકર સુખમ વસતે, યચ્ચ ધર્મરત સ ગતિમ લભતે. એનો અન્વય આપણે જોઈએ કે યુધિષ્ઠિર ઉવાચ, પ્રિય વચનવાદી પ્રિય ભવતિ, વિમૃષિત કાર્યકર અધિકતમ જયતિ, બહુમિત્રકર સુખમ વસતિ, ચ ય ધર્મરત અસ્તિ સ ગતિમ લભતિ. એનું શબ્દાર્થ છે કે પ્રિય વચનવાદી એટલે પ્રિય વચન બોલનાર, પ્રિય એટલે પ્રિય, ભવતી એટલે કે થાય છે, વિમૃષિત કાર્યકર એટલે વિચારપૂર્વક કાર્ય કરનાર, અધિકતમ એટલે વધારે વધુ, અધિકતમ એટલે વધારે વધુ, જયતિ એટલે જય પામે છે, બહુમિત્રકર એટલે ઘણા મિત્ર બનાવનાર, બહુમિત્રકર એટલે ઘણા મિત્ર બનાવનાર, સુખમ એટલે સુખેથી, વસ વસતે એટલે રહે છે, ચ અને ય જે, ધર્મરત એટલે ધર્મપરાયણ, ચ એટલે તે, ગતિમ સદગતિને, લભતે એટલે કે પામે છે. એનો અનુવાદ આપણે જોઈએ કે યુધિષ્ઠિર બોલ્યા, પ્રિય વચન બોલનાર પ્રિય બને છે, કે પ્રિય મધુર જે વચન બોલનાર પ્રિય બને છે, વાલો લાગે છે. એમ વિચારપૂર્વક કાર્ય કરનાર વધુ જય પામે છે, કે વિચારપૂર્વક કાર્ય જે કરનાર વધુ વિજય પામે છે. એમ ઘણા બધા મિત્રો બનાવનાર સુખેથી રહે છે, કે ઘણા બધા મિત્રો બનાવનાર સુખેથી રહે છે અને ધર્મપરાયણ સદગતિ પામે છે, કે ધર્મપરાયણ મનુષ્ય સદગતિ પામે છે. આમ અહીં યક્ષ પ્રશ્ન કર્યો અને યુધિષ્ઠિર તેના ઉત્તર આપ્યા છે. તો અહીંયા આપણે ત્રીજા શ્લોકથી માંડીને દસમા શ્લોક સુધી આપણે તેમના યક્ષ અને યુધિષ્ઠિરના જે સંવાદ છે, જેના પ્રશ્નો અને એના ઉત્તરો છે તે આપણે સરસ રીતે જોયા. ત્યાર પછી આપણે અહીંયા અગિયારમા શ્લોકમાંથી આપણે જોઈએ શું કહે છે યક્ષ, કે યક્ષ ઉવાચ, વ્યાખ્યાત પુરુષો રાજન યચ્ચ સર્વધની નરઃ, તસ્માતમ ત્વમેક ભ્રાતુના યમિચ્છસી સ જીવતુ. એનો અન્વય આપણે જોઈએ. યક્ષ ઉવાચ, હે રાજન, સર્વધની પુરુષ ય નરઃ વ્યાખ્યાત અસ્તિ ચ તસ્માત ભ્રાતૃણામ ત્વમ યમ ઈચ્છસી એકમ સ જીવતુ. એના આપણે શબ્દાર્થ દેખીએ કે રાજન એટલે કે હે રાજન, સર્વધની એટલે કે સર્વ પ્રાણીઓ જેનું ધન છે છે તે, પુરુષ એટલે કે પુરુષ મનુષ્ય, ય એટલે જે, નર એટલે નર એટલે માણસ, વ્યાખ્યાત એટલે સમજાવવામાં આવ્યું હોય છે તે, ય એટલે અને, તસ્માતમ એટલે તેથી, ભાતૃનામ એટલે ભાઈઓમાંથી, ભાતૃ ભાતૃનામ ભાઈઓ, ભાઈઓમાંથી, ત્વમ એટલે તું તમે, યમ એટલે જેને, ઈચ્છસી એટલે કે ઈચ્છે છે, એકમ એટલે કે એક, એકમ એટલે એક, સ એટલે કે તે, જીવતું એટલે કે જીવતો થાવ. એનો અનુવાદ આપણે જોઈએ કે શું કે છે યક્ષ. યક્ષ બોલ્યો, બધા પ્રાણીઓ જેનું ધન છે તેવા સર્વ રીતે ધનિક એવા હે રાજન, તમે સરસ વ્યાખ્યા આપી છે, તેથી તમારા ભાઈઓમાંથી તમે જેને ઈચ્છો તે એક ભાઈ જીવતો થાય. અહીંયા યક્ષ યુધિષ્ઠિરને બોલે છે કે તમે બધા પ્રાણીઓ જેનું ધન છે તેવા સર્વ રીતે ધનિક એવા હે રાજન, તમે સરસ વ્યાખ્યા આપી છે, તમે સરસ એવી ઉત્તરો આપ્યા છે, તેથી તમારા ભાઈઓમાંથી તમને જેને ઈચ્છો તે એક ભાઈ તમને જીવતો થાવ. ત્યાર પછી યુધિષ્ઠિર બોલે છે. યુધિષ્ઠિર ઉવાચ આનુશયમ પરો ધર્મ પરામર્શ ચ મે મતમ આનુશયમ ચિકીત્સામી નકુલ યક્ષ જીવતુ. નો અન્વય દેખીએ કે યુધિષ્ઠિર ઉવાચ પરામાર્થ ચ આનુશયમ પરધર્મ મે મતમ આનુશયમ ચિકીત્સામી યક્ષ નકુલઃ જીવતુ. શબ્દાર્થ જોઈએ આપણે તો પરમાર્થ એટલે કે ઉત્તમ વસ્તુ કે શ્રેષ્ઠ બાબત, ચ અને, અનુસંશયમ એટલે અનુકંપા કે દયા, અનુસંશયમ એટલે અનુકંપા અથવા દયા, પર એટલે કે શ્રેષ્ઠ ઉત્તમ, ધર્મ ધર્મ કર્તવ્ય, મે એટલે કે મારો, મતમ મતમ મત એટલે માનવું, અનુસંશયમ એટલે કે અનુકંપા કે દયા, ચિકીર્ષામી એટલે કે ઈચ્છા રાખું છું, ચિકીર્ષામી એટલે કે ઈચ્છા રાખું છું. હે યક્ષ, હે યક્ષ, નકુલ કે નકુલ, જીવતું એટલે કે જીવતો થાવ. એનું આપણે અનુવાદ જોઈએ તો યુધિષ્ઠિર બોલ્યા કે શ્રેષ્ઠ વસ્તુઓમાં અનુકંપા જ ઉત્તમ ધર્મ કે કર્તવ્ય છે એમ હું દ્રઢપણે માનું છું. તેથી હું કરુણા દર્શાવવા ઈચ્છું છું. હે યક્ષ, નકુલ જીવતો થાવ. એમ યુધિષ્ઠિર બોલે છે કે શ્રેષ્ઠ વસ્તુઓમાં અનુકંપા જ ઉત્તમ ધર્મ છે. અનુકંપા એટલે દયા. અનુ શ્રેષ્ઠ વસ્તુઓમાં દયા જ ઉત્તમ ધર્મ કે કર્તવ્ય છે એમ હું દ્રઢપણે માનું છું. તેથી હું કરુણા દર્શાવવા ઈચ્છું છું કે હે યક્ષ, નકુલ જીવતો થા, નકુલને જીવતો થા. ત્યાર પછી યક્ષ બોલે છે, યક્ષ ઉવાચ તસ્યેતે અર્થાચ કામાચ આનુશયમ પરમ મતમ તસ્માતમ તે ભ્રાતર સર્વે જીવંતુ ભરતવર્ષભ. અન્વય કે યક્ષ ઉવાચ કે ભરતવર્ષભ અર્થાચ કામાતમ ચ તસ્ય આનુશયમ તે પરમ મતમ અસ્તિ તસ્માતમ તે સર્વે ભ્રાતરઃ જીવતુ. શબ્દાર્થ દેખીએ. ભરતવર્ષભ એટલે કે હે યુધિષ્ઠિર, અર્થાત પરમ એટલે કે ધન કરતા વધુ, ચ અને કામાતમ એટલે કામના ઈચ્છાથી પણ આગળ, કામાતમ કામના ઈચ્છાથી પણ આગળ, તસ્ય એટલે કે તારા, અનુસંશયમ એટલે કે અનુકંપા કે દયા, દયા, મતમ એટલે કે મત માનવું, તસ્માતમ એટલે કે તેથી, સર્વ ભ્રાતર એટલે કે બધા ભાઈઓ, જીવતું એટલે કે જીવતા થાવ. અહીંયા યક્ષ બોલે છે, હે યુધિષ્ઠિર, એનો અનુવાદ જોઈએ. હે યુધિષ્ઠિર, તે અર્થ ધન અને કામ કામનાઓ કરતાં પણ દયાને શ્રેષ્ઠ ધર્મ માન્યો છે. તેથી હે ભરત શ્રેષ્ઠ, તારા બધા ભાઈઓ જીવતા થાવ. અહીંયા યક્ષ બોલે છે કે યુધિષ્ઠિરને કહે છે કે હે યુધિષ્ઠિર, તે અર્થ કે ધન અને કામ કામનાઓ કરતાં પણ તે દયાને શ્રેષ્ઠ ધર્મ માન્યો છે. તેથી તારા ભરત શ્રેષ્ઠના બધા ભાઈઓ જીવતો થાવ. એમ અહીંયા યક્ષે યુધિષ્ઠિરને કહે છે કે તું દયાને જ શ્રેષ્ઠ ધર્મ માન્યો છે, તેથી તારા બધા ભાઈઓ અહીંયા જીવતા થાવ, એવી રીતે અહીંયા કહે છે. આમ અહીંયા યક્ષ અને યુધિષ્ઠિરના સંવાદ રૂપે અહીંયા યુધિષ્ઠ યક્ષ તેમના અહીં તેમના ભાઈઓને જીવતા કરવા માટે યક્ષે અલગ પ્રશ્નો પૂછે છે અને તેમના ઉત્તર યુધિષ્ઠિર આપે છે અને તેમના ભાઈઓને જીવતા કરે છે. આમ સરસ એવી રીતે અહીંયા યક્ષ અને યુધિષ્ઠિરના સંવાદ રૂપે અહીંયા આ પાઠના સંવાદ રૂપે સરસ એવી વાત કરવામાં આવી છે. આમ અંતિમ ત્રણ શ્લોકોના સંવાદ ઉપસાહ રૂપે અહીંયા આપણે જોયા. તો આમાં આ પદ્યમાં વનવાસમાં દરમિયાન એ પાંડવોએ ત્યાં વિશ્રામ કરી રહ્યા હતા. તે સમયે તૃષ્ણાનો અનુભવ થતાં યુધિષ્ઠિર પાણી લેવા થઈ જાય છે અને ત્યાં સરોવરમાં પાણી લેવા જતાં તેમના ભાઈઓ અહીંયા મૃત્યુ પામે છે, તેમને જીવતા કરવા માટે અહીંયા યક્ષ અને યુધિષ્ઠિરની બે સંવાદ કે પ્રશ્નો અને ઉત્તરોનો અહીંયા સંવાદ થાય છે. તેથી અહીંયા પાઠ સરસ રીતે અહીંયા રજૂઆત કરવામાં આવ્યો છે. તો અહીંયા આ પદ્ય પૂર્ણ થાય છે. તેથી પૂર્ણ થાય છે તેના પ્રશ્નો તમારે સ્વાધ્યાયમાં અહીંયા આપેલા છે, તે તમારે ઘરે હોમવર્ક કરવાના રહેશે. તો અહીંયા આ પદ્ય અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.